જી, આપનો પરિચય અને આજે તે મિટિંગનું આયોજન કર્યું, કોના દ્વારા, શા માટે કરવામાં આવ્યું, શું કહેશો?
હવે જય મહારાજ, જય સ્વામિનારાયણ. ખાસ તો અમે આ મિટિંગ જે આરટીઓના લગતા પ્રશ્નો અમે ગાડીઓવાળાને નડે છે અને આજે અમે એ બાબતની મિટિંગ અમારી આ નડિયાદ શહેર ટ્રાન્સપોર્ટ યુનિયન, સ્કૂલ ટ્રાન્સપોર્ટ યુનિયનમાં અત્યારે બાબા સાહેબ આંબેડકર હોલમાં અમે નડિયાદ ખાતે રાખેલી, જેની અંદર ભારે સંખ્યામાં બધા ડ્રાઈવર ગાડીવાળા ભાઈઓ આવેલા છે. અને અમે નક્કી કર્યા પ્રમાણે જે આરટીઓના નિયમ પ્રમાણે અત્યારે અમારે ગાડીમાં જે ટેક્સી મેક્સી કરાવવાની છે, સ્પીડોમીટર નાખવાના છે, ગેસના બોટલ જે એના માટે મૂકવાના છે, પછી જે બધા ખર્ચા છે એને પહોંચી વળવા માટેની અમારે એક મિટિંગ. હવે આ કાર્ય અમે કેવી રીતના પાર પાડીશું એને અનુલક્ષીને અમે એક મિટિંગ કરી. એની અંદર અમે સર્વાનુમતે એક નક્કી કર્યું કે અમારે નિયમમાં ચાલવાનું છે. હવે નિયમમાં ચાલવું એટલે અમે એટલા સક્ષમ તો છે નહીં કે આટલો બધો ખર્ચો અમે કરી શકીએ, કારણ કે વાર્ષિક ચાલીસ હજારનો ખર્ચો મેક્સિમમ આવે છે એક ગાડી દીઠ નાની ગાડીમાં. હવે એને અનુલક્ષીને પહોંચવા માટે અમે એવું નક્કી કર્યું કે ભાઈ હવે અમને એક તો સરકાર પરમિશન નથી આપતી, જે સાતનું પાર્સિંગ જે ચૌદ બેસાડે એની જગ્યાએ અમને એવું કહે છે તમે આઠ જ બેસાડો, એને સીટ જ રાખજો, પાટિયા ના રાખશો, એવો પ્રશ્ન બી છે અમારી જોડે. હવે બધી જગ્યાએ પહોંચતા પહોંચતા અમે એ નિર્ણય ઉપર આવ્યા છે. આજે આખી બોડીએ અમે નક્કી કર્યું છે કે દરેક પેરેન્ટ્સને એક માથા દીઠ, વિદ્યાર્થી દીઠ દર મહિને ત્રણસો રૂપિયાનો વધારો અમે કરીએ છીએ. જુલાઈ મહિનાથી આ સ્કીમમાં ચાલુ થઈ જશે, એટલે બધા પેરેન્ટ્સોએ નોંધ લેવા વિનંતી છે. અને કોઈ ગાડીવાળા જોડે કકરાટ ના કરશો, આ તમારો ખર્ચો જ કાઢેલો છે, ભાડું તો અમારું એનું એ જ છે. ડાયવર્ટ અમે કરીએ ને તો અમને એટલો ખર્ચો જ તમારો કાઢેલો છે. એટલે વાલી મિત્રોને ખાસ વિનંતી, જે આ ચાર દાડા થયો અમને પંદર દિવસનો ટાઈમ છે અમારી જોડે, પંદર દિવસમાં અમારે કાગળિયા કમ્પ્લીટ કરીને આપી દેવાના છે. એટલે વાલી મિત્રોને ખાસ વિનંતી, જો કોઈ ડ્રાઈવર ગાડીવાળા જો પૈસા ના હોય તો એને એડવાન્સ ભાડું આપી અને મદદ કરવા વિનંતી છે. એટલું મારું વિનંતી, જેથી આ જે ચાર દિવસ તમને તકલીફ પડી એવી ફરતીને પંદર દિવસ પછી ના પડે, કારણ કે હવે નિવાડો નહીં આવે. અને અમે અત્યારે બહુ માંડ માંડ આ ટાઈમ લીધો છે, એ પેરેન્ટ્સોનો વપો થયો એટલા માટે અમને આ ટાઈમ મળેલો છે. અને અમે અત્યારે આ ખર્ચામાં નથી પહોંચી વળતા તો પેલો ખર્ચો ક્યાંથી ઉપાડવાના હતા? એટલે અમે બધી આખો એસોસિએશને નક્કી કર્યું છે, ખેડા જિલ્લા એસોસિએશને નડિયાદના, કે બધાના માટે એક વ્યક્તિ એટલે પેરેન્ટ્સ છોકરા દીઠ ત્રણસો રૂપિયા દર મહિને ભાડું વધી જશે.
As a parents definitely proud feel થાય કે હા, આજે કંઈક નાની સિટી છે તો શું છે, પણ લીડ અહીંયા બી છે, અમારી પાસે બી એ એજ્યુકેશન છે જે બહારની સિટી મેળવે છે. આવી રીતની ગ્રાફિક્સ બનાવી, આવી મસ્ત ડોક્યુમેન્ટ બનાવવા. તમે લીડના પ્રોગ્રામમાં સ્ટોરી જુઓ તો મજા આવી જાય, આપણને બી મજા આવે, છોકરાને તો શું ના આવે, આપણને બી મજા આવે, આપણે બી બે વખત જોઈએ. વિઝ્યુઅલ લર્નિંગ જ લીડનો મોટામાં મોટો બેનિફિટ છે.